નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદના લુવાણા કળશ ગામે યોજાતો ત્રિદિવસીય લોકમેળો સંપન્ન થયો. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શનનો લહાવો લઈ આનંદ માણ્યો હતો. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે વર્ષોથી શીતળા સાતમથી ત્રણ દિવસીય મેળો ભરાય છે. આ સાલ પણ મેળો ભરાયો હતો અને આ મેળાનું તમામ આયોજન જવાબદારીપૂર્વક અને જવાબદારી સાથે લુવાણા કળશ ટ્રસ્ટ દ્વારા અને લુવાણા ગ્રામ પંચાયત દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને લુવાણા કળશ ટ્રસ્ટ તરફથી તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી અને આજુબાજુના ગામના સનાતન ધર્મપ્રેમીઓ અને ભાવિ ભક્તો કલેશ્વર માતાજીના દર્શનનો લાભ લીધો હતો અને લુવાણા કળશ ગામના મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. શીતળા સાતમના દિવસે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કલેશ્વર માતાજીના પૂજારી નરસિંહભાઈ એચ દવે, રૂણાજી તરક, ગોવાભાઈ કુદરી, સુરેશ મોદી, ડૉક્ટર જવાન પ્રજાપતિ, દલપતભાઈ વાઘેલા, નારણ ફગ, ગ્રામ પંચાયતના સરપંચ ભાવેશભાઈ પટેલ, લુવાણા કળશ ટ્રસ્ટના પ્રમુખ હંસાજી તરક, અનાજી વાઘેલા ઉપપ્રમુખ અને લુવાણા કળશ ટ્રસ્ટ મંત્રી કમલેશભાઈ પ્રજાપતિ અને સભ્યશ્રી સોમભાઈ પટેલ, પથુભાઈ વાઘેલા, તમામ સમાજના યુવાન મિત્રો, વડીલો આ મેળામાં સહભાગી બની અને મેળાનું આયોજન કર્યું હતું. આ મેળાની અંદર લુવાણા કળશ ટ્રસ્ટ અને લુવાણા ગ્રામ પંચાયત દ્વારા ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ભાવિ ભક્તોને તડકાની તકલીફ ન પડે એના માટે મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને મંડપના દાતાશ્રી વાલજીભાઈ નાઈ અને પ્રકાશભાઈ વાઘેલા સતત દસ વર્ષથી સેવા આપે છે અને રાજ રાજેશ્વરી કલેશ્વર માતાજીના પૂજારી નરસિંહ એચ દવે અને ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ભાવેશભાઈ પટેલ, સરપંચ શ્રી દેવરાજભાઈ વાઘેલા મેળામાં સહભાગી બની જવાબદારીપૂર્વક અને જવાબદારી સાથે તમામની સાથે રહીને સહભાગી બન્યા હતા અને તેમના દ્વારા પણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેળાની અંદર દેખરેખ પોતે જાતે કરતા હતા અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવ્યા હતા અને શાંતિપૂર્વક મેળાનું આયોજન થયું હતું. Reporter Narsinh Dave, anchoring by Manisha Sagar.
જય માતાજી. આજે શીતળા માતાના ધામમાં કલેસર લુહાણા ગામે માતાજીનું ભવ્ય મેળાનું આયોજન જે વાર્ષિક મેળા તરીકે થતું હોય છે, તો શીતળા સાતમ, આઠમ ને નમ ત્રણ દિવસનો માતાજીનો ભવ્ય મેળો યોજાતો હોય છે. આજે આઠમનો મેળો અને ખૂબ સરસ પબ્લિકે આજે માતાજીના દર્શન કર્યા અને મેળાનો લાભ લીધો છે. ગામની માતાજીની જે મેળાની કમિટી છે એની અંદર અમારે માજી સરપંચ શ્રી અનાજી ઠાકોર, એમના બધા સાથીદારો, અધ્યક્ષ શ્રી હંસાજી અને પૂજારી શ્રી અમારા નરસિંહભાઈ જય નરસિંહભાઈ દવે, જેમના થકી આમણે ખૂબ સરસ મજાનું મેળાનું આયોજન કરેલું છે અને આપ આપ પંચાયતના સહયોગથી અને સરકાર શ્રી પોલીસના સહયોગથી બધાનું ગામ સમૂહનો સહયોગ છે.
પૂજારીનું ના ઘણું કહેવું, પંચાયતના સહયોગથી.
ખૂબ સરસ મેળાનું આયોજન છે અને બધા હરિભક્તો ખૂબ શાંતિથી મેળાનું ધૂમધામ આનંદ લઈ રહ્યા છે. અમને પણ આમાં મેળાનો સહભાગી થઈ દર્શન કરવાનો આનંદ થયો. અમારું કમિટીએ સ્વાગત કર્યું. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય સિયારામ, જય માતાજી.